નાની હોય કે મોટી હોય, પણ બાકી સભા એ સભા જ છે. એને નાની ન કહેવાય ને મોટી ન કહેવાય.
મોટી
કદાચ હાલો તમે 5000 માણસ ભેગા કરો, અમે બોલીએ પણ 5000 માંથી સાંભળવા વાળો એક ન હોય તો એ 5000 ભેગા કર્યા શું કામ? અને ભલે 5 જ જણા ભેગા થાય, પાસે સાંભળવા વાળા હોય તો, એટલે જે સાંભળવા વાળા છે એ સભા છે. બાકી તો દ્રશ્ય છે બધું દેખાવ કે અમારા ઘરે આજ 1000 માણસ ભેગું થયું, પણ 1000માંથી આ વાત સાંભળીને કેટલા ગયા? અને જે સાંભળીને ગયા છે એ જ આ વાતનો આનંદ માણી શકે છે, બીજા માણી શકતા નથી. બાકી તો બીજા કીધું સાંભળ્યું, કાંઈક કીધું સાંભળ્યું, મજા આવી, બાકી એને આનંદ થાય નહીં. આનંદ ક્યારે થાય એ આપણે નક્કી કરવાનું. હવે આપણને આનંદ થાય છે, આનંદ થાય, બધા એમ કહે છે આનંદ ક્યારે થાય? આનંદને ઓળખી તો જ ને, નહીતર થાય હવે પૂછીએ કે આનંદ કોને કહેવાય? કે આ બધા ભેગા થઈને મજા કરીને આનંદ કરી, એ આનંદ. આ તો મજા આવી છે એમ. આનંદ અને મજા આવવામાં ફરક છે.
સુરેશભાઈ, ઓછો કરો.
મજા છે બહારથી આવે. મજા ક્યાંથી આવે છે? બહારથી. ત્યારે આનંદ જે રહ્યો ને એ ક્યાંયથી આવતો નથી. એ તો તમને તમારા સ્વરૂપનો જ દીદાર થાય અને એમાંથી એક કેમ પવનની લહેર આવે અને એવી લહેર જેથી બહાર આવે ને તેથી ખબર પડશે કે આનંદ શું છે. અને એ આનંદ એક દિવસ કબીરને થયો હતો, તેથી એના મુખમાંથી શબ્દ છૂટ્યો, એ આજ આનંદ લહેર લાગી કબીરા કબકા ભયા વૈરાગી. અને જેથી તમને આનંદની લહેર આવે છે તેથી વૈરાગ લાગશે. ત્યાં સુધી વૈરાગ લાગે નહીં. હવે વૈરાગ લાગવું એટલે કઈ ઘર મૂકીને ભાગી રહેવું એ વૈરાગ છે? કોઈને આમ બોલવું નહીં, વાત નહીં, સેત નહીં, મોઢું કોઈ બેહી રહેવું એ કોઈ વૈરાગ છે? તો ભૂખ્યું રહેવું એ વૈરાગ છે? ગાંડપણ ઊભું કરવું એ વૈરાગ છે? તો વૈરાગ છે શું એમ? જગતના તમામ વિષયોને આસક્ત થઈને જીવન જીવે એ રાગ. જગતના તમામ વિષયોને આધીન થઈને એને આશિક થઈ અને જે જીવન છે એ બધું રાગમાં જીવન છે. અને એને મૂકી અને ફક્ત ને ફક્ત દ્રષ્ટિ જેની સદગુરુ હામી હોય છે, પછી ભલે આ જગતના તમામ લોકોની હારે રહે, એટલે એ વૈરાગી છે. વિષયનો ગુલામી રાગી અને વિષયનો ધણી થઈ ગયો ને એ વૈરાગી. પછી એને ખુલ્લી કોથળી પહેરવાની જરૂર નથી, કઈ એને માથે મુંડો કરવાની જરૂર નથી, એને ઘર બહાર છોડવાની જરૂર નથી. એટલે તો અખો ભગત કે છે ને, આ બુટીઓ બુટો ભગત, એ જેને રે જાણ્યો પોતાનો આત્મા, એ જાણવાનું રહે નહીં પછી કાંઈ રે.
જેણે રે પીછાણ્યું પોતાના પંડને, પછી એને પરમેશ્વર એ પરખાય રે. જેણે રે જાણ્યો પોતાનો આત્મા. જેને પોતાનો આત્મા જાણી લીધો ને પછી જાણવાનું કાંઈ રે નહીં. આપણે આખી જુગતીને નજરે નિહાળવા, આમાં ક્યાંય આત્મા એવો શબ્દ આવ્યો?
નહીં.
છતાંય ઓળખાણ શેની થઈ?
આપો.
આત્માની. એનો પુરાવો નિરાત્મા આપે છે કે કરેલા આત્મા બોધ.
આપે છે.
તમને શેનો બોધ આપ્યો? આત્માનો બીજો કઈ.
આત્માનો આત્મા.
તો એમાં તો ક્યાંય મંગળ બાપુ આમ આત્મા એવું તો બોલ્યા નતા ક્યાંય. હે, કોઈ પણ સંત આપણને બોધ આપવા બેહે ત્યારે આ શબ્દ તો ક્યાંય આવતો નથી. એનો વળી પછી ઓળખાણ એની થઈ. કરેલા આત્મા બોધ, બોધ છે બંધન છૂટે.
બંધન છે.
જો તને આ આત્માનો બોધ થયો હોય તો તમામ પ્રકારના બંધનો જે રહ્યા ને એ છૂટી ગયા. કરલે આત્મા બોધ, બોધ છે બંધન છૂટે, કાળ કરમ કટ જાય, જમ કંકર નહીં લૂટે. જમ કહેતા આ વિષય છે ઈ જમ છે. બાકી આમાં બહારથી કોઈ પાડા જેવા, ગધેડા જેવા, ખાંડિયા જેવા કોઈ જમ નથી.
બધા જમ છે.
અને જો એવા હોય તો આપણો આ જીવ જાય ત્યારે જમ લઈ જાય, કીધું કોણે? આવડે બોલે એટલે લઈને વહી ગયો આપણે. તો સમાચાર આપ્યા કોણે? નથી એવું કાંઈ, એવું જમ જેવું કાંઈ છે નથી. નથી જમ કે નથી સ્વર્ગ કે નથી નરક. જો આપણા બાપ દાદા ગયા બધા, હવે સ્વર્ગમાં ગયા હોય તો એકાદાનો તો સમાચાર હોય કે નહીં કે ભાઈ અમે સ્વર્ગમાં છીએ.
આપો.
હાલો સ્વર્ગમાં ન ગયા કાંઈ નહીં, નરકમાં ગયા, તો એનો સમાચાર તો હોવો જોઈએ ને ભાઈ અમને ભાઈ
બહુ દુઃખી છે.
એવું કે ને
નરકમાં નાખ્યા છે. આ બધા કાલ્પનિક શબ્દો છે, ભયાનક શબ્દો. શું કરવા કે જે પામર ગતિના જીવ છે એને સમજાવવા માટે કે આવડો આને આવું ભય નહીં બતાવી દે, આવડો જે ફાવશે એમ કર્યા કરે છે.
પાછો વાળો.
હમ છે.
એટલે પામર ગતિના જીવને પાછો લઈ આવવા માટે થઈ અને મહાપુરુષે એક આ ભયાનક વાણીનો ઉચ્ચાર કર્યો છે. એટલે કબીર કે આજ આનંદ લહેર લાગી કબીરા કબકા ભયા વૈરાગી. તો કે ક્યારથી તમને આ રાગ લાગ્યો? કે કાંઈ નહોતું ને તેથી હું હતો. હવે આનું આ નક્કી થાય આપણને કાંઈ નહોતું, શરીર હોય, કાંઈ નહોતું, શરીર હોય.
કાંઈ ન હતું, શરીર ક્યાંથી હોય?
હવે શરીર ન હોય તો આ આપણા સાંભળ્યું સમજ્યા ક્યાંથી સમજાય? શરીર વગર સમજાય કે શરીર વગર સંભળાય? તો આ શરીર નહોતું તો તમે નક્કી ક્યાંથી કર્યું? એ સોચ સમજ કહું સંતો પ્યારા રે, અવિગત ગુરુ એ મંગળ હમારા.
રે. પહેલો શબ્દ ઈ વિચારી કે સોચ સમજ કર. હાવ એમના ગપ્પા નથી માર્યા, વિચારી સમજીને પછી કીધું છે કે મારો ગુરુ જે રહ્યો ને એ તો અવિગત છે. અને એની કોઈ વિગત કરવા જાય, વિગત કરી વિના જાણવી, અવિગત કરે જેને કોઈ જાણી શકે અગમ. હવે આપણે અગમની ગમ કરવા જઈએ તો અગમની ગમ થઈ જાય તો ગમ રે, અગમ રેગ મટી જાય. હે, અગમની ગમ કરવા જાવ ને તો અગમ કોઈ દી મટે નહીં. જો અગમ મટી જતો હોય તો અગમ બોલાય જ નહીં.
બોલાય નહીં.
એ અગમ એ અગમ છે, પણ અગમ નહીં જે ગમ કરવા ગયો ને કોઈ એ ગુમ થઈ ગયો.
ઈ અગમ થઈ ગયો.
ઈ ગુમ થઈ ગયો. એમાં જેમ તમારા ઘરમાં એક સરોવર, તમારા ગામની અંદર સરોવર ભર્યું હોય પાણી, હવે એમાં બે ઘડા પાણી લઈને નાખવા જાવ તો એ પાણી ક્યાં જાય?
ઈ અગમ.
એમાં હમાઈ ગયું બીજું કે હવે એને ગોતવા જાવ તો જડે
નહીં.
એ પાણી જડે?
નહીં.
ન જડે. એમ અગમને જેથી તું ગોતવા જાય ને તેથી તું ગુમ થઈ જવાનું. તું જેથી ગુમ થાય પછી તને ખબર પડશે કે અગમ શું છે. એટલે રામદેવ પીર કે છે જય ગુરુ મહારાજ કે ભક્તિ કરો તો હરજી અગમ ભેદ જાણો, હું કરું વચનમાં આવે. આ ધર્મ જૂનો છે, નિજાર પંથ આદિ, અને તમે મોટા મુનિવર થઈને માનો. નિજાર ચોખ્ખો શબ્દ છે. બાયું કાઢવી નિજારી મા બેન દેવી નિજારી નો કહેવાય.
પછી વાત. જય ગુરુ મહારાજ. બેન, ફોન શરૂ છે.
અંદર બે જાઓ.
તો તાર ભણી જ નહોતી ભાઈ પેલા, હું કેમ એની જિંદગી બગાડી તારે? મનથી, વાણીથી અને કર્મથી જે ન ઝરે ને એ ઈવડો ઈ જ નિજાર છે. એ તો સદગુરુ શરણે જે જાય ને એ ઈ જ ન્યા ઊભો રહ્યો, જેને વચનની ચોટ લાગી ગયો ને અને વચનના દોર ઉપર આમાંથી આજથી માંડી અને છેલ્લો શ્વાસ વાલે ને ત્યાં સુધી દોર ન છૂટે. સમજો, ઓલા પેલા નટ રમવા આવતા, એક દોરડું હોય નાનું એવું, એના ઉપર હાલ્યો જાય, હાલ્યો જાય કે નહીં?
અમારા ગામમાં
હાથમાં વાં લાકડી હોય, વાંસ હોય મોટો, એ ભલે બધું હોય પણ એની નજર ખીલા એની હોય, એ નજર હેઠી ન હોય. ઓલો ઢોલકી વગાડતો હોય ન્યા ન હોય, કેટલા પ્રેક્ષકો જોવા આવ્યા.